નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર નગરપાલિકા વિસ્તારના baradpura, dhalvash, Gupta ગલી, મહાજન હોસ્પિટલથી દિલ્હી ગેટ અને બરફના કારખાના તરફ જતા માર્ગની હાલત ખૂબ જ ખરાબ બની છે. રસ્તાઓમાં ઊંડા ખાડાઓ પડી ગયા છે અને ગટરના પાણી રસ્તાઓ પર વહેતા હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રસ્તા પર માટીના ટેકરા, ઊંડા ખાડા અને ઉભરાતું ગટરનું પાણી આ વિસ્તારમાં રોજિંદા જીવન માટે જોખમરૂપ બન્યું છે. વરસાદની સમસ્યામાં તો પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને પદયાત્રિકોને મુશ્કેલી પડી રહી છે. અહીંના સ્થાનિક દુકાનદારો જણાવે છે કે પાલિકા તરફથી વેરા વસૂલાત કરવામાં આવે છે અને સફાઈ વેરો પણ આપવામાં આવે છે, પરંતુ પૂરતી સુવિધાઓ પ્રાપ્ત થતી નથી. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે રોગચાળો ફેલાવાની પણ દહેશત સર્જાય છે. લોકોમાં નારાજગી વધી રહી છે અને પાલિકાની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. સ્થાનિક રહેવાસીઓ અને દુકાનદારો તાત્કાલિક પગલાં લેવા નગરપાલિકાને અપીલ કરી છે, જેથી વરસાદ દરમિયાન કોઈ પણ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં સમસ્યાનું નિરાકરણ લાવી શકાય એવી વેપારીઓની માંગ છે.